હરણી બોટકાંડમાં પીડિત પરિવારોને ન્યાય અને દોષિતો સામે યોગ્ય કાર્યવાહીની માંગણી સાથે કોંગ્રેસ દ્વારા પોલીસ ભવન ખાતે રજૂઆત કરી હતી. હરણી બોટ દુર્ઘટના જાન્યુઆરી માસમાં ઘટી હતી, જેમાં 12 બાળકો સહિત 14 લોકોના દુઃખદ મૃત્યુ નિપજ્યા હતા. હરણી બોટકાંડમાં પીડિત પરિવારને ન્યાય આપવા સંદર્ભે જવાબદાર અધિકારી અને શાસકો સામે ગુનો દાખલ કરવા અને કોંગ્રેસ કાર્યાલય ઉપર હુમલો કરવાના હેતુથી આવેલા ભાજપના આગેવાનો પર ફરિયાદ નોંધાવવા બાબતે કોંગી આગેવાનો પોલીસ કમિશનરને રજૂઆત કરવા પહોંચ્યા હતા. હરણી દુર્ઘટનાના પીડિત પરિવારજનો દ્વારા પણ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી.
બે બાબતને લઈને આવ્યા છે. એક, હરણી લેક ઝોનની અંદર જે નિર્દોષ બાળકોની માનવ સર્જિત હત્યા થઈ છે, જેની જ્યારથી થઈ છે ત્યારથી અમે લોકો લડી રહ્યા છે. એમને ન્યાય આપો, એમના પરિવારને ન્યાય આપો, વળતર આપો, લેકિન કોઈ વાત સાંભળવાની નહીં, દાદાગીરી કરવાની, આમાંથી આપીશું પેલામાંથી આપીશું, ઘરની પેઢી ન હોય. જે લેક ઝોનની અંદર ખોટા કોન્ટ્રાક્ટ અને માનવ સર્જિત હત્યા, નહીં જેકેટ પહેરાવવાનું, નહીં એને બચાવવાના કોઈ સાધનો મૂકવાના, નહીં તરવૈયા મૂકવાના, અને પછી વાય વાય લૂંટવાની વાત ના કરો ભાઈ. જેમના પરિવારનો છોકરો ગયો છે, છોકરી ગઈ છે, એના હૃદયથી પૂછો કે એના મન પર શું વીતતી હશે. તમે વળતર બી નહીં આપતા, કશું નથી આપતા. આ વાતને લઈને અમે આગળ વધી રહ્યા છે. રાહુલ ગાંધીએ એક ચિતાર આપ્યો દેશનો કે દીકરીઓની શું હાલત થઈ રહી છે, 2 કરોડ યુવાનોની શું હાલત થઈ રહી છે, કિસાનો સાસો મરી ગયા એની શું હાલત થઈ રહી છે, હિન્દુ ધર્મ શું શીખવાડે છે, શીખ ધર્મ શું શીખવાડે છે, બધા ધર્મની વાત કરીને આ દેશને જોડવાની વાત કરો તો તમે જુદી જુદી વાર્તાઓ જેના પર તમે ખરા નથી ઉતર્યા. 2 કરોડ યુવાનોને નોકરી આપવામાં ખતી નહીં ઉતર્યા, મણિપુરની દીકરીઓ નાગી ફરાઈ એમાં તમે ગયા નહીં, એ ખરા નહીં ઉતર્યા. આ બધી બાબતોનો ચિતાર આપ્યો છે અને ચિતારમાં કંઈ ખોટું નથી. હું તો એવું માનું છું કે આ ચિતાર ખોટું છે, કેમ લોકોએ એક્સેપ્ટ કર્યું? અને આ ધર્મનું એટલે ધર્મમાં એ કીધું છે કે હિન્દુ ધર્મ સત્ય અને અહિંસા પર ચાલનારો માણસ છે, એ કોઈની હત્યામાં નથી માનતો, એ હંમેશા દેશમાં પ્રેમ ફેલાવવા માંગે છે, એ પ્રેમની વાત કરી છે અને તમે લોકોને ઉશ્કેરવાની વાત કરો છો. આ બેમાં ડિફરન્સ છે. તમે તો તમે ને કોંગ્રેસ પાર્ટી ભેગા મળીને દેશની પ્રગતિ કરો ને, આ કોંગ્રેસ પાર્ટીનું કહેવું છે. અને તમે જુદી જુદી વાર્તા કરો. સત્તાનો લાલચી કોણ છે એ તો ખબર પડી જાય છે. સોનિયા ગાંધીને પ્રાઇમ મિનિસ્ટર બનવું હોત તો કારના બની ગયા હોત, રાહુલ ગાંધીને બનવું હોત તો કારના બની ગયા હોત, પણ સત્તાની નથી પડી. એક સ્ત્રીનો વિધવા થયા પછી ધર્મ શું છે એ અમારા અધ્યક્ષે શીખવાડેલું, સમજ્યા ને? રાજીવ ગાંધીના ધર્મપત્ની એ આખા દેશમાં શીખવાડી દીધું કે બે નાના નાના છોકરા હોવા છતાં પણ કોઈ એવી વાર્તા નહીં કરી. અને તમારા લોકો જે અંદર છે, જે મોટી મોટી વાતો કરે છે, એમણે શું કર્યું છે? એટલે આ બધી બાબતો છે અને આ બાબતોની અંદર કોંગ્રેસ પાર્ટી સત્ય અને અહિંસાના માર્ગ ઉપર અમે લોકો ન્યાય માંગવા નીકળ્યા છે કે લોકોને ન્યાય આપો.
જી, કેટલા સમયથી આ તમે એફઆઈઆર લખવાની વાતો કરો છો, પોલીસ તરફથી કેવો પ્રતિસાદ મળે છે?
એ સાહેબ, અત્યારે તો અમે એક મહિનો થવા આવ્યો. અમે કમિશનરશ્રીને આ અરજી આપેલી એફઆઈઆર માટે કે ભાઈ, જે કોર્પોરેશનમાં જે કૌભાંડ થયા છે અને જેના પાપે અમારા છોકરાઓ ગયા છે, આજે છોકરાઓ ગયા એમાંથી કોઈ છોકરાને વકીલ બનવું હતું, કોઈને દેશ માટે કંઈક કરવું હતું, તો એ સમગ્ર દેશનું નુકસાન છે. એ ખાલી અમારા ઘરનું નુકસાન નહીં, અમારું તો ઘર સૂનું થઈ ગયું છે. હવે કહેવાની વાત એ છે કે જે લોકો આ રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે, શું એ લોકોના ઘરે કોઈ છોકરાઓ નહીં? એ એમની વાઈફને શું આંખોમાં લઈને વાત કરી શકતા હશે કે ભાઈ, કોઈ 12 માઓને મેં ગોદ સૂની કરી દીધી છતાંય મેં આરોપીઓને બચાવવાનું કામ કરું છું, તો શું એ અધિકારીઓના પેટે ઓલાદ નથી? અમારી માંગણી એ છે કે જે અધિકારીએ આ તપાસ કરી છે, જે કોર્ટે ના પાડી છે, એ અધિકારી ઉપર પણ એફઆઈઆર ફાટવી જોઈએ અને કરપ્શનનું જે ચાર્જ કમિશનર ઉપર અને જે કોર્પોરેશન અધિકારીઓ ઉપર છે એ ચાર્જ એમના ઉપર પણ લગાવવામાં આવે. અને અમારું માનવું એ છે કે ફક્ત આ કરપ્શન નહીં, આ દેશદ્રોહ કહેવાય. એટલે દેશદ્રોહીની કલમો કોર્પોરેશનના જે તે અધિકારીઓ હોય કે કોર્પોરેશનના હોય કે પછી ગમે તે હોય XYZ, એમના ઉપર દેશદ્રોહીની કલમ લાગવી જોઈએ. મોહમ્મદ માહિર શેખ, મારો છોકરો હતો મુઆવિયા શેખ, 7 વર્ષનો હતો, સેકન્ડ સ્ટાન્ડર્ડમાં ભણતો હતો.